હાલો, આપણે વાર્તા કરશું દીકરીને ઘેર જવા દે. હાલો, ડોસીમાં તો જો દીકરીને ઘેર જાય છે. હાલો, સામું કોણ મળ્યું?
હા ડોશી, હું તને ખાઈ જાય.
દીકરીના ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
ઠીક. હું તને ડોશી ખાઈ જાય.
દીકરીના ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
ઠીક. હા ડોશી, હું તને ખાઈ જાય.
દીકરીના ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
ઠીક યાર, હું ડોશી તને ખાઈ જાઉં.
દીકરીના ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે.
આય ઠીક દે.
હાલો, જો ડોસીમાં તો જંગલમાંથી બહાર નીકળી ગયા અને આવ્યા દીકરીને ઘેરે. જો દીકરી બાને ખવડાવે છે. જો દીકરી બાને શું કહે છે?
દાદા કેમ થતા નથી ખાતો તોય?
જો એ કે જાડા કેમ નથી થતા તમે ખાવ છો તોય? હવે બા શું બોલે છે?
મને તો રસ્તામાં વાઘ ને સિંહ ને જઈલું તું, એનાથી મને બહુ બીક લાગતી હતી.
હવે દીકરી શું બનાવી દેશે?
બે બે.
હા, બેસાડી દ્યો. હાલો, ભંભોટિયો દીકરીએ બનાવી દીધો અને બાને ભંભોટિયામાં બેસાડી દીધા, એટલે બાને બીક લાગશે.
નહીં.
બા આમાં બેસી જાવ કે.
મામા બે.
હાલો, ભંભોટિયો તો બા ભંભોટિયામાં બેસી ગયા અને ભંભોટિયો તો આગળ ચાલ્યો. હવે રસ્તામાં કોણ આવ્યું?
સિંહ. એ ભૂપતિયા છે ડોશી છે જોઈ.
इतनी दोस्ती इतना काम, चल ભંભોટિયા अपने काम.
ચલ ભંભોટિયા.
ભૂપતિયા દે ડોશીને જોઈ.
इतनी दोस्ती इतना काम, चल ભંભોટિયા अपने काम.
હા, તે ભમતિયા ભમતિયા તે ડોશીને
ઇતની ડોસી ઇતના કામ, ચલ ભંભોટિયા અપને કામ. ડોસી
ભમોટિયા તે ડોસી જોઈશે.
ઇતની ડોસી
કિસકા કામ, ચલ ભંભોટિયા અપને કામ. જો, ડોસીમાનું ઘર આવી ગયું.
આવી ગયું.
અને આ વાઘ, વરુ ને દીપડોની બધાય ડોસીમાની પાછળ ગયા. હવે ડોસીમાએ શું કર્યું? ભંભોટિયામાંથી ને બહાર નીકળી જશે ડોસીમા. પેલા જોવો બધા. પછી રાખ લઈ અને બધાયને ઉડાડી અને વાઘને વરુ, વાઘ, વરુ અને સિંહ ભાગી ગયા. જો.